નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academyની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 18મી જાન્યુઆરીના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો આગળ વધારો એ પહેલાં તમારે કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો જૂના 6 મહિનાના કરંટ અફેરની પીડીએફ આવી જશે. આમાં 199 રૂપિયા પ્રાઇસ છે, બરાબર. 199 રૂપિયામાં તમને મે મહિનાથી લઈને ડિસેમ્બર સુધીની કરંટ અફેરની પીડીએફ મળી જશે. ઓકે, અને એની પ્રાઇસ છે, બરાબર, એ તમારા માટે 199 રૂપિયા રહેશે. આની અંદર કોઈ નવું કન્ટેન્ટ એડ નહીં થાય, એક મહિનાની વેલિડિટી મળશે, પણ એ પીડીએફ ડાઉનલોડ કરી એની પ્રિન્ટ કઢાવવા માટે છે, બરાબર. સો એક મહિનાના સમયગાળાની અંદર તમારે એ પીડીએફને ડાઉનલોડ કરીને પ્રિન્ટ આઉટ કાઢી લેવાની રહેશે, કોઈ નવું કન્ટેન્ટ આમાં નહીં ઉમેરાય. નવું કન્ટેન્ટ જોતું હોય, બરાબર, જૂનું ને નવું બંને સાથે આવી જશે આમાં, બરાબર. જૂના એક વર્ષ સુધીના કરંટ અફેરની પીડીએફ આવી જશે અને બાકી આવનારા એક મહિનાની વેલિડિટી મળશે, એટલે એક મહિના સુધીનું તમામ કરંટ અફેર આની અંદર આવી જશે. 499 રૂપિયા પ્રાઇસ છે, બરાબર. અહીંયા psi constable માં gk છે, બરાબર, એને પણ કરંટ અફેરની સાથે ઇન્ક્લુડ કરેલું છે. સો મને એવા લાગે અમુક ટોપિક એ બધા હું gk ની અંદર પણ થોડા થોડા કવર કરતો જાઉં છું. સો gk પણ અહીંયા તમારું થોડું ઘણું કવર થઈ જશે અને બાકી કરંટ અફેરનો જ કોર્સ છે, સો કરંટ અફેર પણ આમાં ઇન્ક્લુડેડ છે, બરાબર. કરંટ અફેરનો જ કોર્સ છે, પણ gk એક્સ્ટ્રા તમને આપું છું અહીંયા, બરાબર. સો વિદ્યાર્થીના હિતમાં ધ્યાનમાં રાખીને થોડા ઘણા gk ના ટોપિક પણ હું કરાવું છું, કે જેથી થોડાક બે ત્રણ, કદાચ બે ત્રણ માર્કનું gk નું ક્વેશ્ચન પૂછાઈ જાય. ઓકે, સો એક વખત ખાલી અંદર gk ના ટોપિક જઈને જોજો, બરાબર. લગભગ 7-8 પીડીએફ અપલોડ થઈ ચૂકી છે અત્યારે, બરાબર. અને આવી રીતે ધીમે ધીમે કરતાં દરેક તમામ ટોપિકની પીડીએફ છે અપલોડ થશે. બાકી ઇન્સ્ટાની અંદર પોસ્ટ જોઈને જ તમે આવેલા છો, બરાબર. સો જેવું તમને એમાં કન્ટેન્ટ મળે છે એનાથી ઘણું વાંચવાની મજા આવે એવું કન્ટેન્ટ એપ્લિકેશનમાં હશે, બરાબર. સો પીડીએફની પ્રિન્ટ કઢાવીને વાંચવું પણ તમને ગમશે. ઓકે, ચાલો શરૂ કરીએ 18મી જાન્યુઆરીનો વીડિયો. સૌથી પહેલો ક્વેશ્ચન, હાલમાં જ લોન્ચ કરવામાં આવેલ ફાસ્ટ પેટ્રોલ વેસલ જહાજ અમૂલ્ય અને અક્ષય, આનું જહાજનું નિર્માણ છે, બરાબર, એ કઈ કંપની દ્વારા બનાવવામાં આવેલું છે? તો જહાજ છે, બરાબર, એ હાલમાં જ આ જહાજ જે છે, બરાબર, એ ગોવા શિપયાર્ડ લિમિટેડે બનાવેલા છે, લોન્ચ થયેલા છે હાલમાં જ, અને ઓપ્શન સી આપણો જવાબ થશે. તો હાલમાં જ ભારતીય તટરક્ષક સેના માટે આ બે નવા ફાસ્ટ પેટ્રોલ વેસલ જહાજ, એટલે આપણે હવે એને એફપીએસ કહીશું, બરાબર. નામ એના શું છે? આઈસીજીએસ અમૂલ્ય અને આઈસીજીએસ અક્ષય. શું કામ આઈએનએસ ના લગાડ્યું? કેમ કે આઈએનએસ તો નૌસેના માટે હોય, અહીંયા તટરક્ષક સેના માટે છે. સો આઈસીજીએસ અક્ષય અને અમૂલ્ય આ બે ગોવા શિપયાર્ડ લિમિટેડે બનાવેલા છે. ક્લિયર થઈ ગયું?
આજે અક્ષય અને અમૂલ્ય જે બન્યા છે, બરાબર, એમાંથી અક્ષય અમૂલ્ય છે, બરાબર, એ ત્રીજું છે, બરાબર, અને અક્ષય છે, બરાબર, એ ચોથું છે. ત્રીજું અમૂલ્ય છે અને ચોથું અક્ષય છે, બરાબર. ટોટલ આવા 8 બનાવવાના હતા, એમાંથી અત્યારે 4 લોન્ચ થઈ ચૂક્યા છે અને ચારે ચારના નામ તમારી સામે છે, બરાબર. ત્રીજા ચોથાની તો વાત થઈ ગઈ. પહેલું છે અદમ્ય, બીજું છે અક્ષર, ઓકે, પછી ત્રીજું અમૂલ્ય અને ચોથું છે એ અક્ષય છે. તો અક્ષય અને અક્ષર ભૂલ ના થઈ જાય એ ધ્યાન રાખજો, ઓકે. અક્ષર હતું એ બીજું છે, બરાબર, અને અક્ષય છે એ ચોથું છે, બરાબર. સો એક જ અક્ષરનો ફરક છે અને અક્ષરમાં ભૂલ ન થઈ જાય એની ખાસ ધ્યાન રાખવી, બરાબર ને. ચાલો, બાકી આ જ રીતે ભારતીય તટરક્ષક સેના માટે માઝાગોન ડોક શિપબિલ્ડર લિમિટેડ, આપણે એને MDSL કહીશું શોર્ટમાં. સો આ જે કંપની છે, બરાબર, એ 14 ફાસ્ટ પેટ્રોલ વેસલ જહાજ બનાવવાની છે અને બંનેના પ્રોજેક્ટ અલગ છે, બરાબર. ગોવા શિપયાર્ડ લિમિટેડ છે, બરાબર, કેટલા FPS બનાવે છે? તો કે 8 FPS છે તટરક્ષક સેના માટે, ICGS માટે બનાવે છે. સિમિલરલી MDSL કેટલા બનાવે છે? 14 બનાવે છે, 14 FPS બનાવશે અને એનો પણ આખો પ્રોજેક્ટ અલગ જ છે, ઓકે. આવી જ રીતે નૌસેના માટે ફ્લીટ સપોર્ટ વેસલ બનાવી રહ્યું છે, એ કોણ બનાવી રહ્યું છે? હિન્દુસ્તાન શિપયાર્ડ બનાવી રહ્યું છે. પછી નૌસેના માટે જે કેડેટ ટ્રેનિંગ શિપ છે, બરાબર, એ લાર્સન અને ટુબ્રો બનાવે છે અને K9 વજ્રતોપ છે એનું નિર્માણ પણ લાર્સન અને ટુબ્રો કરે છે. સુરતના હજીરા ખાતે આવેલી છે લાર્સન અને ટુબ્રો, એ K9 વજ્રતોપ બનાવે છે, ઓકે. હાલમાં ચર્ચામાં રહેલ ઉજાલા યોજના નીચેનામાંથી કઈ કંપની દ્વારા લાગુ કરવામાં આવે છે? ઉજાલા યોજના છે અને 5 જાન્યુઆરીએ હમણાં જ, બરાબર, 10 વર્ષ પૂરા થઈ ગયા અને આ યોજના આવી હતી LED bulb માટે, બરાબર. તો આ જે કંપની જેને લાગુ કરે છે કંપનીનું નામ છે Energy Efficiency Services Limited, okay. હવે પહેલી વસ્તુ તો આ જે ઉજાલા યોજના આવી એનો મુખ્ય હેતુ શું હતો, બરાબર. હવે તમને એક જસ્ટ ખાલી જણાવું, સૌથી પહેલાં તમે જે જૂના જમાનામાં કદાચ તમે જોયા પણ હોય કે નહીં, આ બલ્બ સમજી લ્યો, બરાબર. પહેલાં આ ટાઈપના બલ્બ આવતા હતા, બરાબર, અને આ બલ્બ છે, બરાબર, એ 60 વોટ જેટલી એનર્જી લેતા હતા, બરાબર. એના પછી આવ્યા આ ટાઈપના જલેબીવાળા બલ્બ, બરાબર. સો એ ટ્યુબલાઇટ જેવો જ પ્રકાશ આપતા હતા, બરાબર. અને એ જે એનર્જી કન્ઝ્યુમ કરતા હતા, બરાબર, એ 14થી લઈને 20 વોટ જેટલી એનર્જી છે એ કન્ઝ્યુમ કરતા હતા. એના પછી આવ્યા LED bulb, બરાબર. તો LED bulb છે, બરાબર, એ આ ટાઈપના જ દેખાય છે દેખાવમાં, અને આ જે એલઈડી બલ્બ છે, બરાબર, એ કેટલી 5થી લઈને 9 વોટ સુધીની એનર્જી કન્ઝ્યુમ કરે છે. 5 વોટના પણ એલઈડી બલ્બ આવે, 9 વોટના પણ આવે છે, 12 વોટ સુધીના પણ આવે છે, પણ એ વધારે પડતી પ્રકાશ આપે છે. સો અહીંયા જે ઇન્ટેન્સિટી સેમ સેમ ઇન્ટેન્સિટીમાં કન્સિડર કરીએ કે આ બધાનો પ્રકાશ સેમ હોય છે, બરાબર? જે 60 વોટનો જે પ્રકાશ જે મળે છે એવો જ અહીંયા 14 વોટમાં મળતો હતો અને એવો જ અહીંયા 5થી લઈને 9 વોટમાં પ્રકાશ મળતો હતો, સેમ ઇન્ટેન્સિટીનો. હવે આ જે બલ્બ છે એની કોસ્ટ હતી ખાલી 10થી લઈને 20 રૂપિયા જેટલી, બરાબર? અને એના કમ્પેરમાં આ થોડોક મોંઘો આવતો હતો અને આ એલઈડી બલ્બ છે થોડોક એનાથી પણ વધારે મોંઘો આવતો હતો, બરાબર? સો કહેવાનું તાત્પર્ય એ છે કે અહીંયા તમને થોડોક બલ્બ થોડોક મોંઘો મળે છે, પણ એની સામે તમારી એનર્જી ઘણી ઘટી જાય છે. તમે અહીંયા 60 વોલ્ટનો જે બલ્બ છે એનું તમે 2 મહિનાનું વીજળીનું બિલ જોવા જાઓ ને તો અહીંયા એલઈડી બલ્બમાં તમને સાવ ઓછું બિલ આવે, નજીવા જેવું આવે. એપ્રોક્સિમેટલી કહીએ તો 90% જેટલી કોસ્ટ છે અહીં તમારી રિડ્યુસ થઈ જાય. 60ના તમે 10% કાઢો એટલે 5-6 જવાબ જ આવે. સો 90% જેટલી ઇલેક્ટ્રિસિટી છે તમારી બચાવી દે છે, બરાબર? એટલે કદાચ તમે આખો દિવસ ચાલુ રાખો ને તોય તમારું એક યુનિટનું વીજળીનું બિલ પણ ન બળે એલઈડી બલ્બમાં, બરાબર? સો એવી જ રીતે બીજી એક યોજના આવી હતી, બરાબર? આ બધું કરંટ અફેરમાં કામ નહીં લાગે, પણ એક ખાલી નોલેજ માટે તમને ખબર હોવી જોઈએ કે આ યોજના શા માટે આવી હતી, બરાબર? સો આવી જ રીતે બીજી એક યોજના આવી હતી સ્ટ્રીટ લાઇટનિંગ નેશનલ પ્રોગ્રામ. આ પણ એની સાથે 5 જાન્યુઆરી 2015ના રોજ શરૂ થઈ હતી. ઉજાલા યોજના છે એ પણ 5 જાન્યુઆરી 2015ના રોજ શરૂ થઈ હતી, બરાબર? મેં તમને અગાઉ માહિતી કીધી એ તમને પરીક્ષાની અંદર ક્યારેય એવું નહીં પૂછે કે ભાઈ આ પહેલાં આ બલ્બ વાપરતા હતા ને અત્યારે આ બલ્બ વાપરીએ છીએ ને એવું, બરાબર? સો એની હારે આપણે કંઈ સંબંધ નથી, પણ તમને એ વસ્તુનું નોલેજ ખબર હોવી જોઈએ કે આ યોજના છે આવી હતી શા માટે, બરાબર? સો એલઈડી માટે આવી હતી, એલઈડી બલ્બ માટે આવેલી હતી આ યોજના. અને આ યોજના છે એને લાગુ કરનાર જે સંસ્થા છે એનું નામ હતું, બરાબર, એનું નામ હતું એનર્જી એફિશિયન્સી સર્વિસીસ લિમિટેડ, બરાબર? અને આવી જ રીતે બીજી યોજના હતી સ્ટ્રીટ લાઇટિંગ નેશનલ પ્રોગ્રામ, જે સ્ટ્રીટ લાઇટ છે એને પણ એલઈડી બલ્બની અંદર રૂપાંતર કરવાનું કાર્ય કરતું હતું. એ પણ આ જ લાગુ કરે છે એનર્જી એફિશિયન્સી સર્વિસીસ લિમિટેડ, બરાબર? તો એ યાદ રાખીશું, EESL છે એ આને લાગુ કરે છે. ક્લિયર થઈ ગયું? ઉજાલાનું પૂરું નામ પૂછી શકે છે, બરાબર? ઉન્નત જ્યોતિ by affordable LEDs for all, આ એનું પૂરું નામ છે, બરાબર? અને ઉજ્જવલા યોજના પણ છે, ઉજ્જવલા યોજના આ શેના માટે હતી? આ ગેસ સિલિન્ડર માટે હતી, બરાબર? તો એ યાદ રાખીશું, બરાબર? અને EESL છે ઉર્જા મંત્રાલય હેઠળ કાર્ય કરે છે, એ પણ સાથે યાદ રાખી લેજો.
હાલમાં જ કઈ સંસ્થા દ્વારા છે પૃથ્વીથી 430 પ્રકાશ વર્ષ દૂર છે એક લિયો કોન્સ્ટિલેશન નામની અલ્ટ્રા ડિફ્યુઝ ગેલેક્સી છે શોધવામાં આવી છે? જીપીએસસીમાં આવા ક્વેશ્ચન બહુ પૂછે, બરાબર? અંતરિક્ષના ક્વેશ્ચન હોય એ લોકો મૂકતા જ નથી, બરાબર? ગમે એ પેપર સેટર હોય, અંતરિક્ષનો એકાદો ક્વેશ્ચન તો હોય જ છે. એકથી તો વધારે જ હોય છે, પણ એક તો હોય જ છે. સો પૃથ્વીથી 430 પ્રકાશ વર્ષ દૂર લિયો કોન્સ્ટિલેશન નામની એક અલ્ટ્રા ડિફ્યુઝન ગેલેક્સી છે, આની શોધ કરી છે ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ એસ્ટ્રોફિઝિક્સ. આ ક્યાં આવેલી છે? આ બેંગ્લોરમાં આવેલી છે, બરાબર? સો એ પણ આપણે યાદ રાખીશું. કર્ણાટકના બેંગ્લોરની અંદર આ સંસ્થા આવેલી છે, જેણે પૃથ્વીથી 400 પ્રકાશ વર્ષ દૂર લિયો કોન્સ્ટિલેશન નામની અલ્ટ્રા ડિફ્યુઝન ગેલેક્સી છે એ શોધી કાઢી છે, બરાબર? So Indian Institute of Astrophysics છે, જેને આપણે આઈઆઈએ કહીશું શોર્ટમાં, જે કર્ણાટકના બેંગ્લોરમાં આવેલી છે, એમણે આ શોધી કાઢ્યું છે. ક્લિયર? બાકી ક્વેશ્ચનમાં એવું પણ પૂછાઈ શકે, એસટીઆઈમાં લગભગ ક્વેશ્ચન હતો મારા ખ્યાલથી કે ભાઈ વિક્રમ સારાભાઈએ કઈ સંસ્થાની સ્થાપના કરી અથવા તો સીવી રામને કઈ સંસ્થાની સ્થાપના કરી. એમાં વિક્રમ સારાભાઈનું હતું, બરાબર? સો અહીંયા તમને એવો ક્વેશ્ચન પણ પૂછી શકે છે, ભાઈ આ ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ એસ્ટ્રોફિઝિક્સ હાલમાં ચર્ચામાં, ત્યાંની સ્થાપના કોણે કરી હતી? વિક્રમ સારાભાઈ પણ આપે, સીવી રામન પણ ઓપ્શનમાં આપે, બરાબર? સો અહીંયા આની સ્થાપના છે સીવી રામને કરી છે. 1930માં એમને ભૌતિક શાસ્ત્રનો નોબેલ પુરસ્કાર મળ્યો હતો, બરાબર? અને ભૌતિક શાસ્ત્રનો એમને નોબેલ પુરસ્કાર મળ્યો હતો એ રમન ઇફેક્ટની શોધ માટે મળ્યો હતો. એ રમન ઇફેક્ટ એમણે શોધી હતી 28 ફેબ્રુઆરીના રોજ. એની યાદમાં આપણે આને રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ તરીકે ઉજવીએ છીએ, બરાબર? કયો દિવસ? રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ તરીકે ઉજવીએ છીએ. ઓકે, તો એ પણ આપણે યાદ રાખશું. ક્લિયર થઈ ગયું? તો આ બધા પોઈન્ટ છે એ ખાસ અગત્યના છે, બધી ક્વેશ્ચન આવી શકે છે. તો આ જે છે એ કયા વિભાગ હેઠળ કાર્ય કરે છે? તો Department of Science and Technology હેઠળ કાર્ય કરે છે, બરાબર? એ યાદ રાખીશું. અને બાકી આ જે ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ એસ્ટ્રોફિઝિક્સ છે, બરાબર, આઈઆઈએ, એમણે એક એનજીસી 3785 નામની એક ગેલેક્સી પણ શોધી હતી, બરાબર? બંને બાજુ બાજુમાં જ હતી. સો બે ગેલેક્સી એમણે શોધેલી છે. પીએમ યશસ્વી યોજના ચર્ચામાં હતી, કયા મંત્રાલય હેઠળ કાર્ય કરે છે? પીએમ યશસ્વી છે, બરાબર, એ શિષ્યવૃત્તિ માટેની યોજના છે, બરાબર? અને આ જે મંત્રાલય આને લાગુ કરે છે એ મંત્રાલયનું નામ છે સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય. ઓપ્શન બી આપણો જવાબ થશે, બરાબર? ધોરણ 9થી 10માં, 9થી 12 અને કોલેજ દરમિયાન શિષ્યવૃત્તિ આપવાનું કાર્ય કરે છે પીએમ યશસ્વી યોજના, બરાબર? સો આ યોજના છે, બરાબર, એ પંજાબ રાજ્યની સરકાર દ્વારા હાલમાં એને સમર્થન આપ્યું છે અને આનું એક પોર્ટલ છે એ પણ પંજાબ રાજ્યની સરકારે લોન્ચ કર્યું છે. તો પીએમ યશસ્વી યોજના માટે પોર્ટલ પણ લોન્ચ કર્યું છે અને સમર્થન આપ્યું છે પંજાબ રાજ્યની સરકારે. મુખ્યમંત્રી ભગવંત માન છે, બરાબર? એમને યાદ રાખીશું.
અને બાકી આ યોજના શરૂ ક્યારે થઈ પીએમ યશસ્વી? તો 2021-22માં આ યોજના શરૂ થઈ છે, બરાબર. કોઈ અત્યારે ટીચર તરીકે કાર્ય કરતા હોય, બરાબર, અથવા તો ક્લાર્ક તરીકે કાર્ય કરતા હોય, બરાબર, તો એમને આ યોજના વિશે ખબર જ હશે, બરાબર. સો આ યોજના છે એ શેના માટે છે? તો કે ઓબીસી, ઈબીસી અને એનટીડીએનટીના જે વ્યક્તિઓ છે અથવા તો જે વિદ્યાર્થીઓ છે એના માટે યોજના છે. પ્રી મેટ્રિક એટલે શાળા દરમિયાનની શિષ્યવૃત્તિ માટે, પોસ્ટ મેટ્રિક એટલે કે ઉચ્ચ અભ્યાસ માટે, માની લો કે 11-12માં જાઓ, બરાબર, અથવા તો તમે કોલેજમાં અભ્યાસ કરતા હોય તો એમાં પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મળે છે, બરાબર. સો સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય યોજના લાગુ કરે છે. યોજનાનો લાભ લેવા માટે આવક મર્યાદા કેટલી હોવી જોઈએ? 2.5 લાખ છે પરિવારની વાર્ષિક આવક હોવી જોઈએ, બરાબર. બાકી આ યોજના છે એ યંગ, આનું પૂરું નામ પૂછી શકે તમને, તો Young Achievers Scholarship Award Scheme for Vibrant India. ફરી વખત પીએમ યશસ્વીનું પૂરું નામ Prime Minister Young Achievers Scholarship Award Scheme for Vibrant India. તો આ એનું પૂરું નામ છે યશસ્વીનું. ઓકે, કયા રાજ્યની સરકાર દ્વારા વિન્ટર ચારધામ સર્કિટ સેવા શરૂ કરવામાં આવી છે? ઉત્તરાખંડે શરૂ કરી છે વિન્ટર ચારધામ સર્કિટ સેવા. હવે ઉત્તરાખંડ રાજ્યની સરકાર છે એણે ઓફ સિઝન વિન્ટર, જે શિયાળાનો સમયગાળો છે ને એ દરમિયાન ઉત્તરાખંડની અંદર ટુરિઝમ ઘટી જાય. ઉત્તરાખંડનું 10% રેવન્યુ છે, બરાબર, એ માત્ર ચારધામની જે યાત્રા ઉત્તરાખંડ રાજ્યની સરકાર કરાવે છે, સો એમાંથી એને 10% જેટલું રેવન્યુ છે જનરેટ થાય છે, બરાબર. કુલ ટુરિઝમના 10% રેવન્યુ એમને અહીંથી જ આવે છે, બરાબર. સો આ જે છે, બરાબર, ઉત્તરાખંડ રાજ્યની સરકારે હવે શિયાળાના સમયગાળા દરમિયાન શું થાય કે આજે ઉત્તરાખંડ રાજ્યની અંદર જે ચારધામ છે, પહેલી વસ્તુ તો બે પ્રકારના ચારધામ છે, બરાબર. એક ઉત્તરાખંડ રાજ્ય પોતાના રાજ્યની અંદર જ ચારધામ યાત્રા કરાવે છે અને એક મુખ્ય ચારધામ યાત્રા જે છે, બરાબર, એમાં રામેશ્વર, દ્વારકા, બદ્રીનાથ અને પુરી, બરાબર. રામેશ્વર તમિલનાડુમાં છે, દ્વારકા ગુજરાતમાં, બદ્રીનાથ ઉત્તરાખંડમાં અને પુરી છે ઓડિશાની અંદર. તો આ જે છે એ ચારધામની યાત્રા કહીએ એમાં મેઇન આ વસ્તુ આવે, બરાબર. સો આ બધા સ્થળો છે એ ચારધામની અંદર ઇન્ક્લુડ થાય છે. હવે ઉત્તરાખંડ રાજ્ય છે એણે પોતાના જ રાજ્યની અંદર ચારધામ યાત્રા માટે એક મિની ચારધામ છે શરૂ કર્યું છે. સો એ મિની ચારધામની અંદર, અને મિની ચારધામ પણ કહેવાય છે અથવા તો ઉત્તરાખંડ રાજ્યનું ચારધામ પણ કહી શકો તમે આને. તો એમાં બદ્રીનાથ, કેદારનાથ, ગંગોત્રી અને યમુનોત્રી આ ચાર સ્થળોનો સમાવેશ થાય છે, બરાબર. તો મે થી નવેમ્બર દરમિયાન આની યાત્રા શરૂ હોય, બરાબર, અને બાકીનો જે સમયગાળો છે એ દરમિયાન બરફના લીધે રસ્તાઓ જામ થઈ જાય, સો એ ગાળામાં યાત્રા નથી થતી. તો ઉત્તરાખંડ રાજ્યની સરકાર આનું સોલ્યુશન લાવી છે. ડિસેમ્બરથી એપ્રિલ સુધીનો જે સમયગાળો છે ત્યાં બરફના લીધે રસ્તા ઢંકાઈ જાય, પરિવહન થાય નહીં, તો એ દરમિયાન છે, બરાબર, ઉત્તરાખંડ રાજ્યની સરકારે એવું કીધું કે એની જે આજે મુખ્ય મૂર્તિ છે મંદિરની, બરાબર, તો એને સ્થળાંતર કરી દઈએ આ સમયગાળા માટે. બાકીના સમયગાળામાં તો જ્યાં છે ત્યાં જ રાખશું, પણ એ સિવાયનો જે સમયગાળો છે જ્યાં બરફના લીધે કોઈ દર્શન માટે પણ નથી જઈ શકતું, સો એ દરમિયાન છે આ જે મૂર્તિઓ છે, બરાબર, એ આપણે બીજે સ્થળાંતર કરી દઈએ. તો કેદારનાથની મૂર્તિ છે, બરાબર, એને ઓમકારેશ્વર ખાતે સ્થળાંતર કરશું. આ ઓમકારેશ્વર પેલું નથી, મધ્યપ્રદેશવાળું નથી. આ ઓમકારેશ્વર છે એ રુદ્રપ્રયાગની અંદર આવેલું છે. ઉખી મઠમાં ઓમકારેશ્વર ખાતે છે આને રાખવામાં આવશે કેદારનાથની મૂર્તિ. બદ્રીનાથની મૂર્તિ છે એને પાંડુકેશ્વરમાં રાખવામાં આવશે, ચમોલીમાં આવેલું છે. ગંગોત્રીમાં મુખબા ખાતે રાખવામાં આવશે, ઉત્તરકાશીમાં આવેલું છે. અને યમુનોત્રી છે એની જે મૂર્તિ છે, બરાબર, એને ખરસલીમાં રાખવામાં આવશે, એ પણ ઉત્તરકાશીમાં આવેલું છે. તો મુખબા અને ખરસલી બંને ઉત્તરકાશી જિલ્લાની અંદર છે, બરાબર. ગંગોત્રી, યમુનોત્રી ત્યાં રાખવામાં આવશે, બરાબર. આ બધા વિસ્તારો એવા છે કે પર્વત ઉપર નથી, નીચાણવાળા વિસ્તારો છે. તો અહીંયા ત્યાં છે, બરાબર, લોકો શ્રદ્ધાળુઓ છે દર્શન માટે આવી શકશે અને ઉત્તરાખંડની કેબિનેટે આના માટે મંજૂરી પણ આપી દીધી છે. ક્લિયર? તો એ વસ્તુ છે. હાલમાં જ ગોલ્ડન ગ્લોબ એવોર્ડ 2025માં બેસ્ટ મોશન પિક્ચર ડ્રામાનો પુરસ્કાર કોને મળ્યો છે? તો ધ બ્રુટાલિસ્ટ નામની મૂવી છે એને બેસ્ટ મોશન પિક્ચર ડ્રામાનો પુરસ્કાર મળેલો છે. ગોલ્ડન ગ્લોબ એવોર્ડમાં બે પ્રકારે એવોર્ડ આપવામાં આવે છે, બરાબર. એક તો ડ્રામા માટે, બરાબર, અને એક મ્યુઝિકલ અને કોમેડી માટે, બરાબર. સો ડ્રામા માટેનો જે બેસ્ટ ફિલ્મનો એવોર્ડ છે એ બ્રુટાલિસ્ટને મળ્યો છે. એવી જ રીતે બેસ્ટ ફિલ્મમાં મ્યુઝિકલ અને કોમેડીનો જે પુરસ્કાર છે એ એમેલિયા પેરેઝ નામના મૂવીને મળ્યો છે. ક્લિયર? તો બેસ્ટ ફિલ્મ થઈ ગઈ બેમાં, ડ્રામા અને મ્યુઝિકલ કોમેડીની અંદર, બરાબર. બાકી વાત કરું તો આ ગોલ્ડન ગ્લોબ એવોર્ડની 82મી આવૃત્તિ છે અને આમાં હોસ્ટિંગ કર્યું છે નિક્કી ગ્લેઝરે. એવી જ રીતે બેસ્ટ એક્ટરમાં પણ બે રીતે હોય છે, બરાબર, ડ્રામામાં અને મ્યુઝિકલ અને કોમેડીમાં. તો ડ્રામામાં બેસ્ટ એક્ટર છે, બરાબર, એ એડ્રિયન બ્રોડી છે, બન્યા છે બ્રુટાલિસ્ટ મૂવી માટે. અને મ્યુઝિકલ અને કોમેડીમાં સેબેસ્ટિયન સ્ટેન બન્યા છે અ ડિફરન્ટ મેન મૂવી માટે, બરાબર. સો બંનેની અંદર બેસ્ટ એક્ટરનો પુરસ્કાર છે, યાદ રાખીશું. ડ્રામામાં એડ્રિયન બ્રોડીને મળ્યો છે અને મ્યુઝિકલ અને કોમેડીમાં બેસ્ટ એક્ટર છે એ સેબેસ્ટિયન સ્ટેનને મળ્યો છે. એવી જ રીતે એક્ટ્રેસમાં ડ્રામા માટેનો બેસ્ટ એક્ટ્રેસનો પુરસ્કાર મળ્યો છે ફર્નાન્ડા ટોરસને આઈ એમ સ્ટીલ here માટે. અને મ્યુઝિકલ અને કોમેડીમાં બેસ્ટ એક્ટ્રેસ ડેમી મૂર બન્યા છે the substance movie માટે. ક્લિયર? સો આ બધા ગોલ્ડન ગ્લોબ એવોર્ડ છે. લગભગ 6 પોઈન્ટ કીધા યાદ રાખવા માટેના અને આરામથી યાદ રહી જાય એવા છે. સો દરેક વ્યક્તિ છે આ છ છ મુદ્દા યાદ રાખવાનો પ્રયત્ન કરજો, બરાબર. વધારે હું એવોર્ડમાં નથી કહેતો, 4-5 મુદ્દા યાદ રખાવો એમાંથી જ આવી જાય, બરાબર. ઘણા લોકો તો લાંબુ લગભગ 15થી 20 પોઈન્ટનું લિસ્ટ આપશે તમને કે આ ફલાણા ફલાણા બધા એવોર્ડ આવી જાય એમાં, પણ હું એટલા બધા યાદ નથી રખાવતો, બરાબર. એટલા 6 યાદ રાખો, પૂછવું હોય તો એમાંથી પૂછે, બાકી કંઈ નહીં. ચાલો, હાલમાં જ મળેલી માહિતી પ્રમાણે બાંગ્લાદેશ કયા દેશ પાસેથી અબ્દાલી નામની શોર્ટ રેન્જ બેલેસ્ટિક મિસાઇલ ખરીદશે? તો પાકિસ્તાન પાસેથી ખરીદવા જઈ રહ્યું છે. અને ભારત અને બાંગ્લાદેશના જે સંબંધો છે, બરાબર, એ ધીમે ધીમે છે અત્યારે ખરાબ થતા જાય છે, બરાબર. અત્યારે એ પાકિસ્તાન પાસેથી મિસાઇલ ખરીદવા જઈ રહ્યું છે બાંગ્લાદેશ, અને આ મિસાઇલ છે અબ્દાલી એ પાકિસ્તાનની મિસાઇલ છે, બરાબર. સો થોડીક આ મિસાઇલ વિશે પણ માહિતી મેળવી લઈએ. બાંગ્લાદેશ પાકિસ્તાન પાસેથી આ શોર્ટ રેન્જ બેલેસ્ટિક મિસાઇલ ખરીદશે, બરાબર. આ જે મિસાઇલ છે અબ્દાલી નામની મિસાઇલ, બરાબર, એને હાથફ 2 નામ તરીકે પણ ઓળખવામાં આવે છે, બરાબર. અહીંયા અબ્દાલી એડ કરી દેજો. અબ્દાલી નામની શોર્ટ રેન્જ બેલેસ્ટિક મિસાઇલ જે છે, બરાબર, એ બાંગ્લાદેશ પાકિસ્તાન પાસેથી ખરીદશે. અબ્દાલી છે એ સોલિડ પ્રોપેલન્ટ બેલેસ્ટિક મિસાઇલ છે, બરાબર. અને વિકસિત કોણે કરી છે? સુપાર્કોએ વિકસિત. આમ સુપાર્કો જોવા જાવ ને તો એ પાકિસ્તાનની અંતરિક્ષ એજન્સી છે, બરાબર. પણ એને કાર્ય એવું કર્યું છે, બરાબર, કે મિસાઇલ બનાવી છે. તો હથિયારો પણ બનાવે છે અને અંતરિક્ષ એજન્સી પણ છે, ઓકે. બાકી આ મિસાઇલની રેન્જ છે, બરાબર, એ 180થી લઈને 200 કિલોમીટરની રેન્જ છે, બરાબર. અને પોતાની સાથે 250થી 450 કિલોગ્રામ સુધીનો પેલોડ લઈ જઈ શકે છે, બરાબર. માહિતી એટલા માટે યાદ રખાવું છું કે ક્યારેક ક્યારેક દુશ્મન દેશોના ક્વેશ્ચન પણ આવતા હોય છે અને એ તમારું નોલેજ એટલા માટે ચકાસતા હોય કે તમને દુશ્મન દેશોની પણ ખબર હોવી જોઈએ, બરાબર. સો આવા ક્વેશ્ચન ગેરંટી સાથે આવશે. તમને એમ થાય કે પાકિસ્તાન સાથે સંબંધ સારા નથી તો એના ક્વેશ્ચન ના આવે, એવું ના હોય, બરાબર. દુશ્મનની બધી જાણ રાખવી પડે આપણે. સો એ વસ્તુ છે. ચાલો, બાકી થોડાક એક વાક્યના પ્રશ્ન જોઈ લઈએ. તો સૌથી પહેલો ક્વેશ્ચન છે, બરાબર, એક વાક્યમાં, નાગાલેન્ડમાં ઉજવવામાં આવેલો જે હોર્નબિલ ફેસ્ટિવલ છે એમાં પાર્ટનર કન્ટ્રી નીચેનામાંથી કયા કયા છે? તો આવો ક્વેશ્ચન તમને જીપીએસસીમાં આવી શકે છે કે હોર્નબિલ ફેસ્ટિવલ માટે પાર્ટનર કન્ટ્રી કોણ હતું? તો પાર્ટનર કન્ટ્રી છે, બરાબર, એ જાપાન, પેરુ અને વેલ્સ, આ ત્રણે ત્રણ એના પાર્ટનર કન્ટ્રી છે. વેલ્સ છે, બરાબર, એ યુકેનો જ એક ભાગ છે, બરાબર. સો એ પણ યાદ રાખજો. આર્ટિમસ એકોર્ડ પર હસ્તાક્ષર કરનાર 48મો દેશ કયો બન્યો છે? ડેનમાર્ક 48મો દેશ બન્યો છે. ભારતે પણ સાઇન કર્યા છે. આર્ટિમસ એકોર્ડ કોણ લાવ્યું? નાસા લાવ્યું 2020માં. કઈ સંસ્થાએ એરોટ્રેક નામના જળ પ્રદૂષક ઉપકરણ છે એ વિકસિત કરેલું છે? તો આઈઆઈટી બોમ્બેએ એરોટ્રેક નામનું જળ પ્રદૂષક ઉપકરણ વિકસિત કરેલું. ઇન્ટરનેશનલ માઇન્ડ સપોર્ટ એસોસિએશનના નવા અધ્યક્ષ કોણ બન્યું? Nandan Kumar Jha international mind sports એસોસિએશનના નવા અધ્યક્ષ બન્યા છે નંદન કુમાર ઝા. મુખ્ય મથક સ્વિટ્ઝરલેન્ડના લોઝેનમાં આવેલું છે.
હાલમાં જ ગ્લોબલ પાવર સિટી ઇન્ડેક્સમાં ભારતનું કયું શહેર 48મા ક્રમ ઉપર હતું? પાવર સિટી ઇન્ડેક્સમાં પ્રથમ ક્રમ લંડનનો હતો અને ભારતનું મુંબઈ છે 48મા સ્થાન ઉપર હતું. જળ જીવન મિશન માટે એડિશનલ સેક્રેટરી તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો કમલ કિશોર સોનની નિયુક્તિ થઈ છે એડિશનલ સેક્રેટરી માટે તરીકે જળ જીવન મિશનમાં. આની શરૂઆત 15 ઓગસ્ટ 2019માં થઈ હતી. અમેરિકાએ કયા દેશ સાથે સાયન્સ અને ટેકનોલોજી એગ્રીમેન્ટને 5 વર્ષ માટે એક્સટેન્ડ કર્યા છે? તો ચીન સાથે અમેરિકાના સંબંધો થોડાક બગડી રહ્યા છે, પણ એમણે સાયન્સ અને ટેકનોલોજીનું જે એગ્રીમેન્ટ છે એણે 5 વર્ષ માટે એગ્રીમેન્ટ એક્સટેન્ડ કરી દીધો છે, બરાબર. સો ટેકનોલોજીની બાબતમાં બંને દેશો સાથે છે, અમેરિકા અને ચીન. એરો ઇન્ડિયા 2025નું 15મું સંસ્કરણ એ કયા સ્થળે આયોજન થશે? આ દર વર્ષે યેલાહંકા એરફોર્સ સ્ટેશનમાં થતું હોય છે બેંગ્લોરમાં. તો આની શરૂઆત છે 1996થી થઈ છે અને દર વખતે ત્યાં જ થાય છે, યેલાહંકા એરફોર્સ સ્ટેશન બેંગ્લોર. આ એરફોર્સ સ્ટેશન સાથે આને યાદ રાખજો. કયા રાજ્યની સરકાર દ્વારા ઇન્ડિયન નેશનલ ખોખો ટીમ માટે જાન્યુઆરી 25થી ડિસેમ્બર 27 સુધી વાર્ષિક 5 કરોડની સ્પોન્સરશીપ આપવાની જાહેરાત કરવામાં આવી છે? તો ઓડિશાની સરકાર છે, બરાબર, જે ખોખો ટીમ છે, બરાબર, એને જાન્યુઆરી 25થી, ટૂંકમાં એમ કહી દો કે 2025થી લઈને 2027 સુધી છે વાર્ષિક 5 કરોડની સ્પોન્સરશીપ કરશે, બરાબર. તો આ ઓડિશાની સરકાર કરશે. આ સાથે 18મી જાન્યુઆરીના વિડીયોને વિદાય આપીએ. મળીશું 19મી જાન્યુઆરીના વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું.